સતગુરુ ભગવાન કી જય, સનાતન ધર્મની જય.
અને જીવાત્માનો નિવાસ ક્યાં છે? મન આપણું સ્થિર કેમ થાય છે? અને આ જીવાત્માનો આપણા શરીરની અંદર ક્યાં એનો વાસ છે? આપણા નાભી કેન્દ્ર છે, ત્યાંથી શ્વાસ આપણો ઉઠે છે. આપણા નાભીમાંથી શ્વાસ અને ઉચ્છ્વાસ બંને ત્યાંથી જ ઉઠે છે અને ત્યાંથી જ પાછું નાભીથી જ શ્વાસને અંદર ખેંચે છે અને નાભીથી જ બહાર ધકેલાય છે. તો આપણા શરીરની અંદર જીવાત્મા ક્યાં રહેશે? જો આપણા શરીરની અંદર દરેક રૂવાડે રૂવાડે, અણુ અણુમાં જીવાત્માનો વાસ છે. આખા શરીરની અંદર વ્યાપક સ્વરૂપમાં જીવાત્મા સ્વરૂપ છે, પણ એનું મુખ્ય કેન્દ્ર બિંદુ આપણા દશમ દ્વારની અંદર નિવાસ જીવાત્માનો હોય છે. દશમ દ્વાર એટલે આપણું બ્રહ્મરંભા પણ કહેવાય. તો દરેક સાધકને સાધના માર્ગની અંદર ધ્યાન સમાધિના અભ્યાસની અંદર સાધક હોય છે, ત્યારે દશમ દ્વાર દ્વારા જીવાત્મા જે ધ્યાનની ક્રિયામાં આવે અને સમાધિ માર્ગની અંદર જ્યારે સડે છે, ત્યારે એ દશમ દ્વારથી જ સમાધિ તેને લાગે છે. એટલે જીવાત્માનું સ્થાન મુખ્ય કેન્દ્ર આપણું દશમ દ્વાર કહેવાય છે. અને મનને સ્થિર કરવું કઈ રીતે? તો મનને સ્થિર કરવા માટે આપણે અભ્યાસમાં ઉતરવું પડે છે અને ધ્યાન દ્વારા મન પણ સ્થિર થઈ શકે છે. શ્વાસોશ્વાસની ક્રિયામાં મનને એકાગ્ર કરવાથી પણ મન સ્થિર અને શાંત થઈ જાય છે. આપણા શ્વાસ ચાલી રહ્યા છે, તો શ્વાસની અંદર મનને લગાવવાથી સ્થિર થવાય છે, એમાં લય પામે પણ છે અને સંપૂર્ણ શાંત સ્વરૂપ પણ ધારણ કરે છે. કેમ કે શ્વાસની અંદર જે આપણો સોહમ નાદ જે ગુંજી રહ્યો છે અને એ જ સોહમ જીવાત્મા સ્વરૂપ પણ છે અને તેમને આત્મા સ્વરૂપ પણ કહી શકાય છે. કારણ કે સોહમ દ્વારા જ આપણું શરીર ટકી રહ્યું છે, સોહમ દ્વારા જ આપણો પ્રાણ પણ ચાલી રહ્યો છે. ત્યાં જ આપણું મન સ્થિર થઈ શકે છે. પ્રાણની સાથે મનને બાંધવાથી મન શાંત થઈ જાય છે, એટલે આપણે સોહમ સ્વરૂપ બની જાય છીએ અને સોહમ નાદ પણ આપણે અજંપા શરૂ થઈ જાય છે. આ એક મન સ્થિર કરવાની એક ક્રિયા છે અને આ જ ધ્યાનની એક ક્રિયા પણ છે અને આ ધ્યાન દ્વારા જ મન શાંત થઈ જાય છે અને આ જ ધ્યાન કરવું જોવે.
અને આને જ એક વસનનો અભ્યાસ પણ કહેવાય છે. ગંગા સતી કહે છે, વસુનનો કરવો અભ્યાસ. અભ્યાસ એટલે પ્રાણની અંદર જે સોહમ ચાલી રહ્યો છે એને સાંભળવાનો અભ્યાસ કરવો, મનને સ્થિર કરવાનો અભ્યાસ કરવો, જેનાથી મન જ્યારે સ્થિર થાય એટલે વસનરૂપી દોરમાં જે સુરતા બંધાઈ જાય છે, આને વસનનો અભ્યાસ પણ કહી શકાય છે અને ધ્યાનની ક્રિયા પણ કહી શકાય.
સતગુરુ ભગવાન કી જય, સનાતન ધર્મની જય.